રાજકોટ ખોડલધામના ચેરમેન નરેશ પટેલનો આજે સાઠમો જન્મદિવસ. નરેશ પટેલે આજે તેમના જન્મદિવસે કર્યો મોટો ઘટસ્ફોટ. ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ગોપાલ ઇટાલિયા વચ્ચે શાબ્દિક યુદ્ધનો મામલે નરેશ પટેલનું નિવેદન. પાંચ વર્ષ પ્રજાએ તમને ચૂંટ્યા હોય તો પાંચ વર્ષ પૂર્ણ કરવા જોઈએ. મારી પાસે જો આ પ્રશ્ન આવશે તો ચોક્કસથી સમજાવટ કરીશ. બન્ની ગજેરા, જિગીશા પટેલના બફાટ વિશે નરેશ પટેલે કહ્યું, સોશિયલ મીડિયાનો યુગ છે. ઘણા લોકો સમાજ માટે કામ કરતા લોકોના કામમાં રોડા નાખવાનું કામ કરતા હોય છે. સમાજ માટે જે કામ કરે છે તેને ફક્ત કામ કરવા દયો. પાટીદાર સમાજ ખૂબ મોટો સમુદાય છે. વર્ષ બે હજાર બાવીસમાં મેં ક્લિયર કર્યું હતું કે રાજકારણમાં નહીં જોડાવ, સમાજ માટે પણ અત્યારે શાંતિથી કામ કરવા દે તો સારું. નરેશ પટેલ બાઇટ. નરેશ પટેલ, ચેરમેન, ખોડલધામ સંસ્થા. અહેવાલ સંજય પોપટ.
તથા આ સંસ્થાના ટ્રસ્ટી મુરબ્બી પ્રવીણભાઈ ધોળકિયા મુરબ્બી નરેશભાઈ પટેલને શુભેચ્છાઓ આપી કરું છું. નૈનાબેનને આપ મંચ પર પોતાના સ્થાનને શોભાયમાન કરશો. અનેક વસ્તુઓ રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાત, ભારત અને ભારતના બહાર એસી થી વધુ.
પ્રથમ તો આજે ઓફિશિયલી સિનિયર સિટીઝનમાં પ્રવેશ કરું છું તે બદલ મારા પરિવાર, મારા મિત્ર મંડળ અને આખા સમાજે જે મને હૂંફ આપી છે બદલ એ લોકોને વંદન કરું છું. ખાસ કરીને મારા દરેક જન્મદિવસ ઉપર પચીસ વર્ષ થયા રક્તદાનનું આયોજન થતું, પણ પચીસ વર્ષ પછી મિત્રોએ અને ટ્રસ્ટીઓએ વિચાર કર્યો કે આપણે હવે કંઈક નવું કરવું જોઈએ. એના માટે થઈને આ જે ભૂલકાઓ છે, દિવ્યાંગ બાળકો છે, એની વચ્ચે રહી અને એને કેમ પ્રફુલ્લિત કરવા, એની સાથે રહીને શું એને જરૂરિયાત છે એ કેમ પૂરી પાડવી, એનો વિચાર કરી આખા ગુજરાતમાં આજે એંસીથી, ગુજરાત અને ગુજરાત બહાર એંસીથી વધારે સંસ્થાઓમાં ટ્રસ્ટીઓ અને મારા મિત્રો દ્વારા આ કાર્યક્રમો યોજવામાં આવેલ છે.
દિવ્યાંગ બાળકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બિલકુલ, આજે અમે અત્યારે જોઈએ છીએ તો જે બાળકો મને હું આવ્યો ત્યારે મને જે સામે સ્વાગત કર્યું એનાથી જ મને ખબર પડે કે એને કેટલો બધો આનંદ છે કે આવો કંઈક કાર્યક્રમ અહીં યોજાઈ રહ્યો છે.
પાટીદાર સમાજમાં અત્યારે જિગીશા પટેલ અને બની ગજેરાનો પણ એક મુદ્દો ચકડોળે ચડ્યો છે, ચર્ચાનું શું કહેશો?
આજે આપણે જ્યારે દિવ્યાંગ બાળકોની વાત કરી, મારા જન્મદિવસની રક્તદાનની વાત કરી, તો બીજા કોઈ મેટરમાં ન પડે તો સારું.
ઓકે.